નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી અ, પ્રગતિશીલ ખેડૂત એવા હસમુખભાઈની મુલાકાતે આવ્યા છીએ અને એમણે દૂધની વાડી બનાવી છે. અને તમે જોઈ શકો છો, વાડી જોઈને તમને લાગશે કે એકદમ લીલીછમ ને ફ્લાવરિંગ પણ અત્યારે સાંજનો સમય છે તો છતાં ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, જબરજસ્ત એવું ફ્લાવરિંગ છે અને ગ્રીનરી તમે જોઈ શકો છો આખું ખેતર. અને આના પાછળનું કારણ શું છે તે આપણે હસમુખભાઈના મુખેથી જાણીશું. તો હસમુખભાઈ, આપણા ખેડૂત મિત્રોને તમે જણાવજો કે આ જે તમારી લીલીછમ વાડી છે તો એના પાછળનું કારણ તમે આપણા ખેડૂત મિત્રોને જણાવજો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો પહેલાં તો દૂધી બનાવેલી છે ડૉક્ટર માટલા દૂધી. હવે જે તે સમયે બનાવ્યા પછી એમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો, પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી એટલું રિઝલ્ટ ન મળ્યું અને ભૂમિ આયુ પ્લસ ખાતરનો ભલામણ થઈ અને એ ખાતરને ઉપયોગ કરવાથી દૂધીમાં ગ્રીનરી, ફ્લાવરિંગ અને એની ક્વોલિટીની શાઇનિંગમાં સારો એવો અ, ઉત્પાદન મળેલું છે.
વધારો.
તો ખેડૂત મિત્રોને એટલું જ કહેવાનું છે કે આ ખાતર વાપરવાથી દરેક ક્રોપમાં સારું એવું પરિણામ મળે છે. અને ડેઈલી રોજ હું અત્યારે અ, દસ પંદર કિલોના જબલા દસથી બાર ડેઈલી રોજ તોડું છું. અને હા, થઈ ગયું, આજે થઈ ગયું.
અ, આજે હાર્વેસ્ટિંગ થઈ ગયું છે? આજે આજે કેટલા કેજી?
તો આજે એકસો પચાસ કેજી.
આજે એકસો પચાસ કેજીનો ઉતારો લઈ લીધો છે અને તમે જોઈ શકો છો આ નવું ફ્લાવરિંગ જોઈ શકો છો, આ નવી અ, દૂધી પણ બંધાઈ ગઈ છે અને રોજે હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે આનું, તો છતાં તમે જોઈ શકો છો જબરજસ્ત રિઝલ્ટ છે.
ફ્લાવરિંગ.
અને જેમ હસમુખભાઈનું કહેવું છે કે એમણે શેરડી, ત્યારબાદ ડાંગર અને આ દૂધીમાં પણ એમણે જબરજસ્ત એવું રિઝલ્ટ મેળવ્યું છે. તો તમે પણ એ હસમુખભાઈની જેમ આ કોઈ પણ ક્રોપમાં તમે આ ભૂમિ આયુ પ્લસ ખાતરનો ઉપયોગ કરી શકો છો અને એવું જબરજસ્ત રિઝલ્ટ મેળવી શકો છો. અને આ રિઝલ્ટ માટે અને તમે અ, હસમુખભાઈ જેવું રિઝલ્ટ મેળવવું હોય તો આપણું ભૂમિ આયુ પ્લસ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. અને હસમુખભાઈ, બીજો ફાયદો શું તમને જોવા મળે છે આમાં?
બીજો ફાયદો આમાં એ છે કે જે ખાતર વાપર્યા પછી એક અઠવાડિયા પછી એની જો ફૂટ નીકળે છે એ જબરજસ્ત.
હં. બરાબર છે.
દરેક તમે ફૂટ જોઈ શકો છો, આ એકદમ એકદમ જબરજસ્ત ફૂટ નીકળે છે. આ આવી ફૂટ નીકળતી નહીં હતી અને એના લીધે
બરાબર. હમ હમ.
બેઠકમાં તકલીફ હતી. હવે આ ખાતરો વાપર્યા પછી એનું દરેક જગ્યાએ તમે જોઈ શકો છો કે એનો ફોટારો એટલો પાવરફુલ છે, એક જુવાન જોત.
ફૂટિંગ જબર બરાબર. તો ખેડૂત મિત્રો, તમે પણ એક વખત તો અવશ્ય ભૂમિઆયુ પ્લસ ખાતરનો ઉપયોગ કરી જવું તમે, અને ખાતર માટે તમે સંપર્ક કરી શકો છો. હસમુખભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર જણાવજો.
આપણો કોન્ટેક નંબર છે અઠ્ઠાણું પચીસ પંચાણું દસ સાડત્રીસ અને પ્લોટની વિઝિટ કરવી હોય તો બી આ નંબર પર કોન્ટેક કરીને આવી શકો છો અને ખાતરનો ઉપયોગ કરો અને કરાવો, એ જ અમારી ભલામણ છે ખેડૂત મિત્રોને.
બરાબર. અને ખેડૂત મિત્રો, તમે દૂધી પણ જોઈ શકો છો, દૂધીની ક્વોલિટી પણ જબરજસ્ત છે. હસમુખભાઈ, આપણો એક હા,
આ અત્યારે માર્કેટમાં જાય છે તો બીજાની બસો રૂપિયા જાય છે, આપણે બસો એંસી ત્રણસો રૂપિયાના ભાવે વેચાય છે આજ આપણી ક્વોલિટી.
તો ખેડૂત મિત્રો તમે જાણી શકો છો ક્વોલિટીના આધાર પર ભાવ પણ સારો એવો મળી રહ્યો છે હસમુખભાઈને. તો તમે આપણું ભૂમિઆયુ પ્લસ ખાતરનો ઉપયોગ કરો એ જ ભલામણ કરીએ છીએ. Thank you.